આજનો આપણો ટોપિક છે જીદ હોય તો આવી. આપણું જે પેશન છે એને સક્સેસ સુધી પહોંચાડવા રાત દિવસ એક કરીને સક્સેસ સુધી પહોંચવું એવી જીદ હોવી જોઈએ, તો જ સફળતા મળે, નકર ના મળે. આજ થઈ જશે, કાલ થઈ જશે, કાલ કરશું, આજ કરશું, એમ કરો તો કાંઈ ના થાય. પછી ઈ થવાનું હોય થાય, નકર નાય થાય. લાઈફમાં સક્સેસ ત્યારે જ મળે છે જ્યારે આપણે જીદ અને જુનૂન હારે કામ કરીએ. સપના પૂરા કર્યા વિના શાંતિ ના મેળવવી કોઈ દિવસ. અડચણ આવે તો રસ્તો બદલવો, લક્ષ્ય નહીં. બીજાની ટીકા પર નહીં, પોતાની મહેનત પર વિશ્વાસ રાખવો. એક વખત ના મળે તો દસ વખત પ્રયત્ન કરવો, પણ એ વસ્તુ છોડવી નહીં. છોડી દેશો તો પછી છોડી જ દેશો, પછી થશે જ નહીં. એમ થાય કે નહીં થાય, નહીં થાય, નહીં થાય, પણ ચાલુ જ રાખવું. જે વસ્તુ કરો છો, જે તમને ગમે છે, તો જરૂર સફળતા મળશે તમને. સમય ભલે ને વધારે લાગે, પણ હાર ન માનવી. નાની નાની જીતોને મોટિવેશનમાં ફેરવવી અને સફળતા ના મળે ત્યાં સુધી જીદ જ રાખવી. હાર એ અંત નથી, નવી શરૂઆત છે. ત્યાંથી તો નવો પાઠ શરૂ થાય. જ્યારે હારીએ ને ત્યારે સમજી લેવાનું કે હવે તો સફળતા મળશે જ. ડર પર નહીં, સપના પર ધ્યાન આપો તો સફળતા અવશ્ય મળશે.
આજના આ વિડીયોમાં મારો હેતુ એ હતો કે જીદ કરો પણ એવી કરો કે સફળતા મળે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, take care.
તમને મારો વિડીયો ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.